નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું દેવશયની એકાદશી સોળ કે સત્તર જુલાઈ ક્યારે છે. દર વર્ષે દેવશયની એકાદશી અષાઢ મહિનાના શુક્લ પક્ષની દસમી તિથિના બીજા દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે એકાદશી વ્રત રાખવામાં આવે છે અને લક્ષ્મી નારાયણજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસથી ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં આરામ કરવા જાય છે અને કારતક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુ જાગે છે. દેવશયની એકાદશી તિથિનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. આ દિવસે વિશ્વના સ્વામી ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે તેમજ તેમના માટે એકાદશી વ્રત રાખવામાં આવે છે. આ દિવસથી જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે. આથી આ દિવસથી ચાતુર્માસ શરૂ થાય છે અને ચાતુર્માસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાની મનાઈ છે. વૈદિક કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ સોળમી જુલાઈથી શરૂ થશે. આ દિવસે એકાદશી તિથિનો પ્રારંભ સાંજે આઠ વાગીને તેત્રીસ મિનિટથી થશે. તે જ સમય આ તારીખ સત્તર જુલાઈએ રાત્રે નવ વાગીને બે મિનિટે એકાદશીનું સમાપન થશે અને પારણા સમાપન બીજા દિવસે. એકાદશી ક્યારે છે અને શું શું કરવું? સનાતન ધર્મમાં નિશાના સમયગાળા દરમિયાન કરવામાં આવતી પૂજા વિધિઓ સિવાય તમામ ઉપવાસ અને તહેવારોની ગણતરી ઉદયા તિથિમાં કરવામાં આવે છે. આ માટે દેવશયની એકાદશી સત્તરમી જુલાઈએ ઉજવવામાં આવશે. સનાતન ધર્મના નિષ્ણાંતો અને વૈદિક શાસ્ત્ર અનુસાર સરળ શબ્દોમાં કહીએ તો લોકો વૈષ્ણવ લોકો બીજી તિથિએ ઉપવાસ વ્રત રાખે છે, જો કે આ તારીખની ગણતરી પર નક્કી કરવામાં આવે છે. દેવશયની એકાદશી પર બીજી તિથિ આપવાની કોઈ શક્યતા નથી. આ માટે સામાન્ય લોકો અને વૈષ્ણવ લોકો સાથે મળી દેવશયની એકાદશી ઉજવશે. પારણાનો સમય. એકાદશી વ્રતના બીજા દિવસે સૂર્યોદય પછી પારણા કરવામાં આવે છે. જ્યોતિષના મતે પારણા દ્વાદશી તિથિ પહેલાં કરવા જોઈએ. દ્વાદશી તિથિએ પારણા કરવામાં આવતા નથી. તેથી અઢારમી જુલાઈના રોજ સૂર્યોદય પછી એટલે કે ગુરુ પ્રદોષ વ્રત તિથિના રોજ સવારે પાંચ વાગીને પાંત્રીસ મિનિટથી આઠ વાગીને વીસ મિનિટ વચ્ચે વ્રત તોડી શકાય. આ સમય દરમિયાન સ્નાન કરો, ધ્યાન કરો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ પછી બ્રાહ્મણોને ભોજન કરાવો અને ધનનું દાન કરો અને ઉપવાસ તોડો. શુભ યોગ જ્યોતિષના મતે દેવશયની એકાદશી શુભ યોગ શુક્લ યોગ બની રહ્યો છે. આ ઉપરાંત સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગનું સંયોજન પણ રચાઈ રહ્યું છે. આ સમય દરમિયાન વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સાધકની દરેક મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થાય છે. દર્શકો, આપણે પૂજા વિધિ, સમય, પારણાનો સમય અને ચોક્કસપણે ક્યારે છે એકાદશી તેનો સમય તો જાણી લીધો. હવે વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજી સુધી તમે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો આગળ વધીએ. ભગવાન વિષ્ણુ ઉપરાંત દેવશયની એકાદશીના દિવસે આ દેવી દેવતાઓની પૂજા કરવી પણ જરૂરી છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા તો છે. એવું માનવામાં આવે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. ભગવાન શિવની પૂજા યોગ્ય રીતે કરવી. દેવશયની એકાદશીના દિવસે વ્રત કરવાથી ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે દાન કરવું પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો તમે વ્રત ન રાખી શકો તો પણ તમારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. જતી વખતે મનને શાંત રાખો અને ભગવાન શિવમાં પૂર્ણ શ્રદ્ધા રાખો. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન ભગવાન શિવ સૃષ્ટિને નિયંત્રિત કરે છે, તેથી તેમની યોગ્ય રીતે પૂજા કરવાથી લાભ થાય છે. ભગવાન ગણેશની પૂજા. દેવશયની એકાદશીના દિવસથી વ્યવસ્થિત રીતે ભગવાન ગણેશની પૂજા કરવાથી લાભ થઈ શકે છે. દેવશયની એકાદશી એ ભગવાન વિષ્ણુએ દૂધના સાગરમાં યોગ નિંદ્રામાં જવાનું પ્રતીક છે. આ દિવસથી દેવતાઓ પણ ચાર મહિના સુધી સૂઈ જાય છે, પરંતુ ભગવાન ગણેશ દેવતાઓ સાથે યોગ નિંદ્રામાં જતા નથી. તેથી દેવશયની એકાદશીને ભગવાન ગણેશની પૂજા માટે વિશેષ દિવસ માનવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી વિઘ્નોનો નાશ થાય છે અને બુદ્ધિ, ધન, સમૃદ્ધિ મળે છે. આ દિવસે ભગવાન ગણેશને મોદકના લાડુ અવશ્ય ચડાવવા જોઈએ. દેવી લક્ષ્મીની પૂજા. ભગવાન વિષ્ણુ સિવાય દેવશયની એકાદશીના દિવસે ખાસ માતા લક્ષ્મીની યોગ્ય રીતે પૂજા કરવાથી લાભ થાય છે. એવું કહેવાય કે આ સમય દરમિયાન દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિને ક્યારેય પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. આ ઉપરાંત વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુને તમારે માળાઓ પણ અર્પણ કરવી જોઈએ. ભગવાન વિષ્ણુને વૈજયંતી માળા પહેરાવો. વૈજયંતી માળા ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે માતા લક્ષ્મી સમુદ્રમાંથી બહાર આવ્યા ત્યારે તેમના હાથમાં વૈજયંતી માળા હતી. તે જ માળા ભગવાન વિષ્ણુને પહેરાવીને તેમને શ્રી હરિ સાથે લગ્ન સ્થાપ્યા હતા. તેથી દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને વૈજયંતી માળા પણ પહેરાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુને કમળની માળા અર્પણ કરો. કમળનું ફૂલ માત્ર ભગવાન વિષ્ણુને જ પ્રિય નથી, પરંતુ દેવી લક્ષ્મી અને તેમના પ્રિય ફૂલનું સ્થાન પણ છે.
આવી સ્થિતિમાં દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને કમળની માળા પહેરાવાથી શ્રી હરિની કૃપા તમારા પર બની રહે છે. આ સિવાય માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા ઘર ઉપર સ્થાયી રહે છે. હવે આવો મિત્રો, ઉપાય વિશે જાણીએ. દેવશયની એકાદશીના દિવસે ઘરના આ સ્થાનો પર તુલસીનું પાન રાખવાથી ચાર મહિના સુધી તમારા ઘરમાં કોઈ અશુભ ઘટના નહીં બને, એ સાથે જ સુખ સંપત્તિની સ્થાપના પણ થશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરમાં એવી પાંચ જગ્યાઓ છે જ્યાં સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સૌથી વધુ સંચાર થાય છે. આ સ્થાનો છે રસોડું, ઘરનું મંદિર, ઘરની પૂર્વ દિશા, ઘરનો અગ્નિખૂણો, ઘરનો મુખ્ય પ્રવેશ દ્વાર. આ કારણથી આ સ્થાનો પર કંઈ પણ રાખતા પહેલા વાસ્તુ અને જ્યોતિષનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘરમાં આ સ્થાનો પર તુલસીના પાન રાખવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને કોઈપણ એકાદશી તિથિ પર દેવશયની એકાદશીના દિવસે તમે આ સ્થાનો પર તુલસીના પાન રાખો છો તો ઘરમાં માતા લક્ષ્મીની કૃપા રહે છે. ઘરમાં તુલસીના પાન આ સ્થાન ઉપર રાખવાથી સકારાત્મકતા આવે છે. ઘરમાં રહેલી નકારાત્મકતાનો વિશ નાશ થાય છે. આ સિવાય દેવશયની એકાદશીના દિવસે સ્થાનો પર તુલસીના પાન રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. દેવી લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરમાં રહે છે અને ચાતુર્માસ દરમિયાન ઘરમાં કોઈ પણ પ્રકારનું કોઈ ખોટું કાર્ય થતું નથી અને તમારા જીવનમાં હંમેશા માટે ભગવાન વિષ્ણુની કૃપા પણ બની રહે છે. દર્શક મિત્રો, આપણે એ તો જાણી લીધું કે દેવશયની એકાદશી ક્યારે છે અને આ દિવસે કેટલાક વિશેષ ઉપાયો અપનાવીને તમે માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકો છો. એ સાથે જ તમારે ધ્યાન રાખી ભગવાન શિવશંકર અને ભગવાન ગણેશની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે જ્યારે વિષ્ણુ ભગવાન શયન મુદ્રામાં જાય છે ત્યારે પૃથ્વીને પાલન કરવા માટે ભગવાન ગણેશ અને ભગવાન શિવ હોય છે. હવે દર્શક મિત્રો, આવો આપણે જાણીએ ચતુર્માસનું વ્રત ધારણ કરવાના નિયમો અને તેનું ફળ શું છે. કારણ કે દેવશયની એકાદશી પૂર્ણ થવાના દિવસથી ચાતુર્માસની શરૂઆત થાય છે અને આ મહિનામાં તમારે કયા કાર્યો કરવા તે પણ એક મહત્વપૂર્ણ વાત બની જાય છે. ચતુર્માસનું વ્રત ધારણ કરવાનો નિયમ અને તેનાથી મળતું ફળ, તો ચલો જાણીએ. હે યુધિષ્ઠિર, જે માણસ ચાર માસ સુધી હંમેશા દેવ મંદિરમાં વાળવું, જળ છાંટવું, લીંપવું, રંગોળી પૂરવી વગેરે સેવા નિષ્ઠાથી શ્રદ્ધાપૂર્વક કાર્ય કરે છે, તેને ચાર માસ પૂરા થયા બાદ સાત જન્મો સુધી ઉત્તમ બ્રાહ્મણની ઘેર જન્મ થાય છે.
જે માણસ ચાર માસ પર્યંત વિષ્ણુને સુવર્ણ કમળ ચડાવે છે, નૈવેદ્ય ધરે છે, તેમજ ચંદન પુષ્પ અક્ષતથી દેવ અને બ્રાહ્મણનું પૂજન કરે છે, તે અંતે સ્વર્ગમાં જાય છે. ચાર માસ સુધી દરરોજ તુલસી વડે શ્રી હરિ વિષ્ણુનું પૂજન અને વ્રતની સમાપ્તિ વખતે સુવર્ણ તુલસીપત્ર સુપાત્ર બ્રાહ્મણોને દાનમાં આપે છે, તે સુવર્ણના વિમાનમાં બેસી વૈકુંઠમાં જાય છે. ચાર માસ સુધી પીપળાને પાણી રેડવું, સંધ્યા વખતે મંદિરમાં દીવો મૂકવો, પુરાણ અને ધર્મશાસ્ત્ર સાંભળવા, વિષ્ણુના નામનો જાપ કરવો, દરરોજ સૂર્યને અર્ઘ્ય આપવું, સુવર્ણ લાલ વસ્ત્ર તથા ગાયનું દાન કરવું, તેને આરોગ્યપૂર્ણ આયુષ્ય, લક્ષ્મી અને કીર્તિ પ્રાપ્ત થાય છે. ચાર માસ સુધી જે માણસ વિષ્ણુને પ્રીતિ કરનારી પવિત્ર તુલસીની માળા ધારણ કરે છે, તુલસી પૂજન કરી ત્રાંબાના પાત્રથી તુલસીને પાણી અર્પણ કરે છે અને બ્રાહ્મણોને જમાડે છે, તે સર્વ પાપોથી મુક્ત થઈ વૈકુંઠમાં પ્રવેશે છે. જે માણસ ચાર માસ સુધી સૂર્યને ગણેશને નમસ્કાર કરે છે, તે ચાર માસને અંતે પોતાના ઈષ્ટદેવની સોનાની મૂર્તિ બ્રાહ્મણને આપે છે, તેના સઘળા મનોરથો પૂર્ણ થાય છે, આયુષ્ય વધે છે, સર્વે જગ્યાએ વિજય પામે છે. જે માણસ ચાર માસ સુધી મંદિરમાં પુષ્પની સેવા કરે છે અને અંતે વ્રત સમાપ્ત થાય ત્યારે બ્રાહ્મણોને સુવર્ણ પુષ્પનું દાન કરે છે, તે મોટું સૌભાગ્ય પામી ગાંધર્વ લોકમાં જાય છે. જે માણસ ચાર માસ સુધી શાક ફળ ખાઈને રહે છે અને અંતે ગૌદાન કરે છે, તે વિષ્ણુ લોકમાં જાય છે. જે માણસ ચાર માસ સુધી દૂધ પીને રહે છે અને સમાપ્તિ વખતે સુપાત્ર બ્રાહ્મણને અથવા મંદિરમાં દૂધણી ગાયનું દાન કરે છે, તે દિવ્ય ધામને પ્રાપ્ત થાય છે. જે માણસ ચાર માસ સુધી નક્ત ભોજન કરે છે અને પૂર્ણાહુતિ સમય બ્રાહ્મણને જમાડે છે, તે કૈલાસમાં પૂંજાય છે. અને જે માણસ ચાર માસ સુધી એક વખત ભોજન કરે અને નારાયણનું પૂજન કરે છે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે શક્તિ પ્રમાણે બ્રાહ્મણને જમાડીને દક્ષિણા આપી તૃપ્ત કરે છે, તે સ્વર્ગમાં જાય છે. જે માણસ ચાર માસ સુધી ચોખા ખાઈને રહે તે પોતાના પુત્ર અને પૌત્રની સાથે કૈલાસમાં પૂંજાય છે. ચતુર્માસ દરમિયાન ત્યાગ કરવાના પદાર્થો: શ્રાવણ માસમાં શાકનો ત્યાગ કરવો, ભાદરવા માસમાં દહીંનો ત્યાગ કરવો, આસો માસમાં દૂધનો ત્યાગ કરવો અને કાર્તિક માસમાં દ્વિદળનો ત્યાગ કરવો જોઈએ. આવી રીતે ચારેય વસ્તુઓનો ચારે માસમાં ક્રમે કરી અવશ્ય ત્યાગ કરવો જોઈએ. કોળું, ચોળા, મૂળા, ગાજર, કરમદા ને શેરડી એવી વસ્તુઓ ચતુર્માસ પર્યાપ્ત ત્યાગ કરવો.
તેમજ મસૂર, ધણા, બીજવાળા ફળો અને રીંગણા એમનો પણ ત્યાગ કરવો. વિશેષમાં બોર, આમળા, દૂધી, આમલી, મોગરી, સરગવો, તરબૂચ, ઉંદરબળાળા ફળો, દાઝેલું અનાજ વગેરે માણસ ચતુર્માસ દરમિયાન ખાય છે તેનાથી નારાયણ અત્યંત દૂર રહે છે. ગોળ, મધ, તેલ તેનો ત્યાગ કરવો. રાત્રિ ભોજન તેમજ પારકા અન્નનો ત્યાગ કરવો. આવા નિયમો લઈ શકાય છે. ચતુર્માસ દરમિયાન ભક્તિવાળા સ્ત્રી પુરુષે પલંગ પર સૂવું નહીં. જે અશક્ત માણસ નક્ત ભોજન સંધ્યા સમય રાત્રિએ નહીં અથવા પોતાથી જે બને તે કરે અને સાયંકાળે તથા પ્રાતકાળે સ્નાન પૂજા કરે તે વૈકુંઠ ધામને પામે છે. ખટરસ, તીખો, કડવો, ખારો, ખાટો, મીઠો અને તુરો પ્રકારનો ત્યાગ કરવો. તેનાથી શરીરમાં કોઈ વખતે બગાડ થતો નથી. જે યોગાભ્યાસ કરે છે તે બ્રહ્મપદને પામે છે. જે માણસ ચાર માસ અન્નનો ત્યાગ કરી ફલાહાર કરે છે તે ફરીથી જન્મ લેવો પડતો નથી તથા ચાર માસ દૂધ દહીં પીને રહેનારને વંશ અખંડ રહે છે. હે યુધિષ્ઠિર, એવી રીતે વ્રત કરવાથી નારાયણ ભગવાન પ્રસન્ન થાય છે. જે દિવસ વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં પોઢે છે તેવી પદ્મા નિયમની એકાદશીને પાછા જે દિવસે જાગે તેવી પ્રબોધિની એકાદશીને ઉપવાસ કરે છે તે પરમગતિને પામે છે. આપણે કહ્યા પ્રમાણે પોતાની શક્તિ અને અવસ્થા મુજબ નિયમો અવશ્ય લેવા અને સુપાત્ર બ્રાહ્મણને અવશ્ય દાન કરવું અથવા દેવ મંદિરમાં પોતાની શક્તિ પ્રમાણે સેવા કરવી. આમ બ્રહ્માંડ પુરાણ તથા ભવિષ્ય પુરાણમાં પદ્મા નામની એકાદશીનું મહાત્મય ખૂબ જ સુંદર અને સરળ રીતે વર્ણવેલું છે. દર્શક મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આવી જ અવનવી ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા ધાર્મિક ટોપિક સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.